Gir Gadhadaના સણોસરી ગામમાં યદુવંશી આહિરાણી મહિલા મંડળ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે. ગુજરાતમાં સૌપ્રથમ વખત બાળ ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધર્મસભાનો મુખ્ય હેતુ બાળકોને નાનપણથી જ આપણા ધર્મ અને સંસ્કૃતિ સાથે જોડવાનો હતો. કાર્યક્રમમાં બાળકો માટે ભગવદ્ ગીતાના શ્લોકો અને પાઠનું સુંદર પઠન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ભજન અને અન્ય ધાર્મિક કૃતિઓ પણ બાળકો દ્વારા રજૂ કરવામાં આવી હતી. આ મહિલા મંડળના અથાગ પ્રયાસોથી બાળકોને પાયામાંથી જ ગીતાનું જ્ઞાન આપવામાં આવી રહ્યું છે. આ આયોજન પાછળનો હેતુ હિન્દુ ધર્મને ટકાવી રાખવા અને બાળકોને શિક્ષણની સાથે સાથે ધર્મગ્રંથોનું પણ વાંચન કરાવવાનો છે.
મારું નામ વર્ષાબેન કાતરિયા છે. હું સણોસરીની રહેવાસી છું. આજનો કાર્યક્રમનું આયોજન અમારે આહિરાણી બાળ ધર્મસભાનું હતું, જે મહિલા સંગઠન દ્વારા સણોસરી ગામની જે મહિલાઓ ભજન સત્સંગ કરે છે એ મહિલા સંગઠન દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરેલું હતું કે બહેનો બહુ જ મહેનત કરીને પોતાના કામ ધંધા છોડીને આ ભજન સત્સંગ ભગવાનનું કરે છે, તો ગામમાં પણ ધાર્મિકપણું રહે અને અમારા ગામમાં સારી પોઝિટિવિટી રહે, અમારા ગામમાં એકતા એકતા બની રહે. એટલે બાળકોના સાંસ્કૃતિક કાર્યક્રમ, બાળકોએ ભગવદ્ ગીતાના પાઠ કર્યા અને ભગવદ્ ગીતા રૂપી પાઠ ભગવાનને અર્પણ કર્યા, જેથી કરીને બાળકોને સંસ્કાર, સારા વિચારો અને ધર્મગ્રંથનો પાયો બાળકોમાં જળવાઈ રહે. જેટલું બાળકોને માટે શિક્ષણ જરૂરી છે, ભણવું ગણવું બધું જરૂરી છે, એવી જ રીતે આપણો ધર્મગ્રંથ બાળકો ક્યારેય ન ભૂલે, આપણી માન મર્યાદા, સંસ્કૃતિ અને પરંપરા ક્યારેય ન ભૂલે, એના માટેનો આ હેતુથી આ કાર્યક્રમ હતો અને ધર્મસભાનું આયોજન હતું. અને મહિલા મહિલાઓ જાગૃત રહે અને નારી શક્તિની જાગૃતિનું બધે જ એક ઉદાહરણ બને અને બધી નારીમાં એક ઉદાહરણ ઊભું થાય કે આવી રીતે જે નારી છે તે ધારે તે કરી શકે, શું ન કરી શકે. જો નારી શક્તિ જાગૃત થાય તો ઇતિહાસની, સારા ઇતિહાસની રચના પાછી કરી શકે. જે આપણો ક્યાંય પણ આપણો ઇતિહાસ પેલો થયો હોય, ગવાયો હોય, તો પાછો એને જાગૃત કરવા માટે અને ઉજાગર કરવા માટે અમારી નારી શક્તિ દ્વારા આવા ને આવા કાર્યક્રમ. અને હું બધાને એક સંદેશો આપું, આહિર સમાજને તો આપું પણ બીજા અન્ય સમાજોમાં પણ એક સંદેશો આપું કે હરેક જગ્યાએ જો નારી જાગૃત રહે તો ઘરનું વાતાવરણ, પરિવારનું, કુળનું, ગામનું બધું જ વાતાવરણ જળવાઈ રહે અને આપણો જે સંસ્કાર છે, જૂની પરંપરા છે, માન મર્યાદા છે, એ બધું જળવાઈ રહે. ક્યાંક ને ક્યાંક આપણા બાળકો આગળ હજી ભૂલી જશે બધું, તો આપણે એને કાયમી ટકાવી રાખવા માટે બધી બહેનોને જાગૃત થવાનું છે અને આવા નાના નાના કાર્યક્રમ થતા રહે એના દ્વારા એકતા વધે, ગામમાં બહેનોના વિચારધારા સારી થાય, બહેનોની અંદરના જે ઘર્ષણો છે તે દૂર થાય અને સારા વિચારો અને સારું વાતાવરણ આખા ગામનું બન્યું રહે. અમને હું આ સણોસરી ગામની દીકરી પણ છું અને વહુ પણ છું સણોસરી ગામની, અને મારું ગામ આખું આહિર સમાજનું એક નંદના નેહડા જેવું સરસ મજાનું ગામ છે કે અમારું વાતાવરણ પણ ખૂબ સરસ ગામનું, અને ગામના ભાઈઓ કોઈ પણ કાર્ય કરવું હોય બહેનોને કે બાળકોને તો અમારા આગેવાન ભાઈઓ અમને ખૂબ જ સારી રીતે સપોર્ટ કરે છે અને કોઈ પણ કાર્યને ઉજાગર બનાવે છે. અને આ પ્રેરણા અમારા જ્યારે અમારા આખા ગુજરાતના આહિરાણીઓનો મહારાસ દ્વારકામાં થયો, એકાવન હજાર આહિરાણીઓએ અમે દ્વારકામાં મહારાસ રમ્યા. એ મહારાસના પ્રણેતા જે લીરીબેન માડમ છે જામનગરના, એની દ્વારા અમને આ ભગવદ્ ગીતાનું જે પાન કરાવવાનું, બાળકોને અધ્યયન કરાવવાનું છે એવી પ્રેરણા મળી કે આપણે બાળકોને પાયાનું જ્ઞાન ભૂલી નથી જવાનું અને બાળકોને એવી પ્રેરણા આપીએ કે ભગવદ્ ગીતા છે, ધર્મગ્રંથ આપણો એવો મહાન છે કે ક્યાંય પણ બાળક જીવનમાં ક્યારેય પણ અટવાય મૂંઝાય તો ભગવદ્ ગીતાનો આશરો હશે તો બાળક ક્યાંય પાછું નહીં પડે અને એના જીવનને ઉજળું કરશે. એટલે લીરીબેનના માધ્યમથી અમને પ્રેરણા મળે અને આવા કાર્યો અમે કરીએ છીએ.